ઓકે તો એમાં ટુ પાર્ટ્સ આવે પ્રોસેસ ક્રિએશન એન્ડ પ્રોસેસ ટર્મિનેશન તો આપણે ફર્સ્ટ જોશું પ્રોસેસ ક્રિએશન અ પ્રોસેસ મે બી ક્રિએટ સેવરલ ન્યૂ પ્રોસેસીસ વાયા ક્રિએટ પ્રોસેસ સિસ્ટમ કોલ ડ્યુરિંગ ધ કોર્સ ઓફ એક્ઝિક્યુશન ધ ક્રિએશન પ્રોસેસ ઇઝ કોલ્ડ પેરેન્ટ પ્રોસેસ એન્ડ ન્યૂ પ્રોસેસ ઇઝ કોલ્ડ ચાઇલ્ડ ચિલ્ડ્રન ઓફ ધ પ્રોસેસ ઇચ ઓફ ધીસ ન્યૂ પ્રોસેસ મે ઇન ટન ક્રિએટ અધર પ્રોસેસીસ ફોર્મિંગ અ ટ્રી ઓફ પ્રોસેસીસ અ પ્રોસેસ મે બી ક્રિએટ સેવરલ ન્યૂ પ્રોસેસીસ પ્રોસેસ વન બાય વન નવી નવી પ્રોસેસને ક્રિએટ કરતું હોય છે બરાબર એક્ઝેક્ટલી વાયા ક્રિએટ પ્રોસેસ સિસ્ટમ સેલ્સનો યુઝ કરીને સિસ્ટમ કોલનો યુઝ કરી બરાબર ડ્યુરિંગ ધ કોર્સ ઓફ એક્ઝિક્યુશન જ્યારે કોઈપણ પ્રોસેસનું એક્ઝિક્યુશન ચાલુ હોય છે ત્યારે અ ક્રિએટિંગ પ્રોસેસ ઇઝ કોલ્ડ ચાઇલ્ડ પ્રોસેસ સોરી પેરેન્ટ્સ પ્રોસેસ જ્યારે તમે પ્રોસેસને ક્રિએટ કરો છો ત્યારે એને શું કહેવાશે પેરેન્ટ પ્રોસેસ એન્ડ ધ ન્યૂ પ્રોસેસ આ પ્રોસેસીસ આર કોલ્ડ ધ ચિલ્ડ્રન ઓફ ધ પ્રોસેસ જે પ્રો જે નવી પ્રોસેસ આવે છે એને શું કહેવાય ચિલ્ડ્રન ઓફ ધ પ્રોસેસ દેન આફ્ટર મોસ્ટ ઓપરેટિંગ સિસ્ટમ્સ આઇડેન્ટીફાઈ પ્રોસેસીસ અકોર્ડિંગ ટુ અ યુનિક પ્રોસેસ આઈડેન્ટિફાયર ओके मोस्ट ऑफ ऑपरेटिंग नी अंदर जो आइडेंटिफाई प्रोसेस होने शूँ कह यूनिक प्रोसेस आइडेंटिफायर विच इज टिपिकली एन इंटीरियर इंटीजर नंबर विच इज टिपिकली एन इंटीजर नंबर इंटीजर नंबर मतलब जीरो वन टू थ्री आ इंटीजर नंबर कह ओके okay? प्लस में आए दिस प्रोसेसेस आर रिस्पोन्सिबल फॉर मैनेजिंग मेमरी एंड फाइल सीस्टम ધીસ પ્રોસે પ્રોસેસીસ આર રિસ્પોન્સિબલ ફોર એટલે આ જે પ્રોસેસ હોય છે એ સેના માટે રિસ્પોન્સિબલ હોય છે તો કે મેમરી મેનેજમેન્ટ માટે અને ફાઇલ સિસ્ટમ માટે ધ શેડ્યુલ પ્રોસેસ અલ્સો ક્રિએટ ધ આઈ એન ટી પ્રોસેસ ઇનિટ પ્રોસેસ ધ શેડ્યુલ પ્રોસેસ ઓલસો ક્રિએટ ધ ઇનિટ પ્રોસેસ વિચ સર્વર એઝ ધ રૂટ પેરેન્ટ પ્રોસેસ ફોર ઓલ યુઝર્સ પ્રોસેસ ઓકે વેન અ પ્રોસેસ ક્રિએટ અ ન્યૂ પ્રોસેસ જ્યારે પ્રોસેસ નવી પ્રોસેસને બનાવે છે ટુ રિસ્પોન્સિબિલિટી એક્ઝિસ્ટ ઇન ટર્મ્સ ઓફ એક્ઝિક્યુશન એક્ઝિક્યુશનમાં ટુ રિસ્પોન્સિબિલિટી એક્ઝિસ્ટ થાય છે ફર્સ્ટ આવે છે ધ પેરેન્ટ કોમ્યુનિકેશન સોરી ધ પેરેન્ટ કન્ટિન્યુ ટુ એક્ઝિક્યુટ કોન કરન્ટલી વિથ ઇટ્સ ચાઇલ્ડ સેકન્ડ ધ પેરેન્ટ વેઇટ્સ અન્ટીલ some or all of its children have terminated okay then after there are also two responsibility terms in the address spaces of the new process first child pro process is duplicate of the parent process child process paresi, sorry child process is duplicate of parent process actual parent process ડુપ્લિકેટ બને ઓકે ધ ચાઇલ્ડ પ્રોસેસ હેઝ અ ન્યૂ પ્રોગ્રામ લોડેડ ટુ ઇટ ઓકે એક્ઝેક્ટલી અહીંયા નીચે એક પ્રોગ્રામ આપેલો છે હવે એની અંદર શું આપેલું છે હેઝ ઇન્કલુડ સિસ્ટમ યા તો ટાઈપ્સ ડોટ એચ કરીને ફાઇલ આવે એ ફાઇલ ધેન આફ્ટર સ્ટુડિયો ડોટ એચ ધેન ક્યુએનઆઈ એસટી ડોટ એચ ઓકે ઇનિશ મેઇન મતલબમાં ઇનિશિયલાઇઝેશન મેઇન કરવાનું હવે બીજી વસ્તુ પીઆઈડી ડેશ ટી પીઆઈડી મતલબમાં પેરેન્ટ આઈડી માઇનસ ટાઈમ એટલે એને ડિફાઈન કરેલું છે ફ્રોક અ ચાઇલ્ડ પ્રોસેસ ફ્રોક અ ચાઇલ્ડ પ્રોસેસ પીઆઈડી ઇઝ ઇક્વલ ટુ ફ્રોક ફ્રોક શું છે ચાઇલ્ડ પ્રોસેસ છે બરાબર તો પીઆઈડી ઇઝ ઇક્વલ ટુ શું કર્યું છે ફ્રોક બરાબર એને ફંક્શન બનાવી દીધું બરાબર ધેન આફ્ટર ઇફ પીઆઈડી લેસ દેન ઝીરો ધેન એરર અકર એફ પ્રિન્ટ મતલબમાં પ્રિન્ટ થવું જોઈએ ફોક ફેલ મતલબમાં જે ફંક્શન હોય છે ઈ ફેલ એક્ઝિસ્ટ માઇનસ વન એટલે માઇનસ વન જાય ઝીરો હોય જો ઝીરો હોય તો એનું એક્ઝિક્યુશન થઈ જાય માઇનસમાં જાય તો શું થઈ જાય બહાર નીકળી જાય એલ ઇઝ ઇક્વલ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો જો ઇક્વલ ટુ ઇક્વલ ટુ ઝીરો આવે તો એ ચાઇલ્ડ પ્રોસેસ હોય લેસ દેન ઝીરો જાય તો શું આવે એરરકર થાય ઇક્વલ ટુ ઇક્વલ ટુ ઝીરો હોય તો ચાઇલ્ડ પ્રોસેસ ગણાય અને અધર ઇક્વલ ટુ ઇક્વલ મતલબમાં ઝીરો કરતાં વધારે જાય છે તો શું કહેવાશે પેરેન્ટ પ્રોસેસ ઓકે તો એક્ઝેક્ટલી આ ફંક્શનની અંદર તમને કેવી વસ્તુ આપી છે એક પેરેન્ટ આઈડી છે એની સામે એક ફંક્શન એડ કર્યું છે આવી ફંક્શન માં શું કરવાનું છે જો તમે પીઆઈડી પાસ કરો છો પીઆઈડી ઇઝ ઇક્વલ ટુ લેસ દેન ઝીરો જાય છે તો શું થશે ફંક્શન એસટીડી એરર ઇઝ ઇક્વલ ટુ ફ્રોક મતલબ મતલબમાં જે ફંક્શન છે એ રોંગ છે એરર અક્કર થાય માઇનસ વન થાય એટલે બહાર નીકળી છે ઇફ ઇક્વલ ટુ ઇક્વલ ટુ ઝીરો જાય છે તો શું થવું જોઈએ એક્ઝિક્યુટ થવું જોઈએ અને નલ પડવું જોઈએ અધરવાઇઝ ઝીરો પણ નથી જતું તો લાસ્ટમાં શું આવશે વેઇટ નલ પેરેન્ટ પ્રિન્ટેફ ચાઇલ્ડ ઇઝ કમ્પ્લીટ એક્ઝિસ્ટ ઝીરો માઇનસ વન જાય તો શું થાય પ્રોસેસ ત્યાં ત્યાં સ્ટોપ થઈ જાય ઝીરો જાય તો શું બતાવે ચાઇલ્ડ પ્રોસેસ બતાવે અને પછી એને કમ્પ્લિટેશન મોડ ઉપર મોકલવામાં આવે ઓકે તો એક અહીંયા ફંક્શન આપેલું પછી દેન આફ્ટર અહીંયા તમને આપેલું છે એન યુનિક્સ એઝ વી હેવ સીન as we have seen, each process in identifier by process identifier, which is an unique integer, a new process is created by the fork function, system call. the new process consists of a copy of the address space of the original process. The me this mechanism allows the parent process to communicate easily with its child with one different the return code for a frog is 0 for the new process. varies is non-zero? Child is running, return to the parent the exe function. System call is used after frog, one of the two processes to replace processes memory space with a new program exe function. સિસ્ટમ કોલ અ ઇનટુ મેમરી એન્ડ સ્ટાર્ટ્સ ધ એક્ઝિક્યુશન એક્ઝેક્ટલી કેવું છે કે જે તમને સમજાવ્યું ને એ વસ્તુ પેરેગ્રાફમાં આપેલી છે બરાબર હવે ફોર એક્ઝામ્પલ ફ્રોક્સ ફંક્શન કોલ થાય છે તો એના બે રીઝન હોઈ શકે યા તો એ પેરેન્ટ હોઈ શકે યા તો એ ચાઇલ્ડ હોઈ શકે અધરવાઇઝ પેરેન્ટ ચાઇલ્ડ બંનેમાંથી એક પણ ન હોય જો પેરેન્ટ ચાઇલ્ડ બંનેમાંથી એક પણ નથી તો શું થશે બાર જતું રહેશે સિસ્ટમની બાર મતલબમાં લેસ દેન ઝીરો આવ્યું તો શું થશે સિસ્ટમની બાર અગર ઇક્વલ ટુ ઇક્વલ ટુ ઝીરો આવ્યું તો શું આવશે ઇ એકસી ફંક્શન કોલ થશે કે જેમાં શું થાય છે ચાઇલ્ડ પ્રોસેસ કન્ટિન્યુ થાય છે બરાબર અને જો ગ્રેટર ધેન ઝીરો આવ્યું મતલબમાં ઝીરો કરતાં વધારે પ્રોસેસ આવી તો શું થશે પેરેન્ટ પ્રોસેસ જે છે એ કન્ટિન્યુઅસલી ચાલુ હશે એટલે શું કરવાનું વેઇટ કરવાની અને પછી ચાઇલ્ડ પ્રોસેસનું એક્ઝિક્યુશન થાય તમે બહાર જઈ શકો ઓકે હવે એના પછી પ્રોસેસ ટર્મિનેશન ધ પ્રોસેસ ટર્મિનેટ્સ વેન ઇટ્સ ફિનિશ એક્ઝિક્યુટિંગ ઇટ્સ ફાઇનલ સ્ટેટમેન્ટ એન્ડ આસ્ક ફોર ઓપરેટિંગ સિસ્ટમ ટુ ડિલીટ टू डीट इट बाय टू डीट इट बाय यूजिंग धक्सी फंक्शन सीस्टम कॉल एट धैट पॉइंट द प्रोसेस में रिटर्न अ स्टेटस वेल्यू टिपिकली एन इंटी इन टीचर इट इज अ पेरेन्ट्स प्रोसेस वेट स्टील वाया मतलब आप जो वस्तु ऊपर सेम जाने એ બધી અહીંયા ટર્મિનેશન પ્રોસેસ મતલબમાં જો ટર્મિનેટ ક્યારે થઈ જાય તો કે એક તો પ્રોસેસમાં જે વેલ્યુ નાખ્યું હોય એ વેલ્યુ એને મેચ ના કરતી હોય બરાબર સેકન્ડ થિંગ બીજી વસ્તુ કે સપોઝ ફોર એન એક્ઝામ્પલ કે તમે જે પ્રોસેસમાં ડેટા એન્ટ્રી કરો છો બરાબર તો એ ડેટા એન્ટ્રી જે તમે એડ કરેલી છે એની અંદર ઇક્વલ ટુ ઝીરો આવશે તો શું કરશે એ ચાઇલ્ડ પ્રોસેસ છે એ કન્ટિન્યુ રન થવા મળશે પણ અગર ગ્રેટર ધેન ઝીરો આવ્યું તો શું થશે પેરેન્ટ પ્રોસેસ જે છે એ અત્યારે કન્ટિન્યુ રનિંગમાં હશે તો એના માટે એને શું કરવું પડશે પેરેન્ટ પ્રોસેસને કમ્પ્લીટ થવા માટેની વેઇટ કરવી પડશે દેન આફ્ટર ચાઇલ્ડ પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે ઓકે જો અહીંયા આપેલું છે a parent may terminate the execution of one of its child for a variety of reasons such as this the child has executed its use of some of the resource that has been it has been allocated the task assigned to the child is no longer required the parent is existing and ધ ઓપરેટિંગ સિસ્ટમ ડઝ નોટ અલાઉ ટુ ચાઇલ્ડ કન્ટિન્યુ ઇફ ઇટ્સ પેરેન્ટ ટર્મિનેશન મતલબમાં ફર્સ્ટમાં જે ચાઇલ્ડને એક્ઝિક્યુટ કરવા માટેનો યુસેજ રિસોર્સિસ આપેલા હોય એનો યુઝ કરી એ કમ્પ્લીટ થઈ જાય સેકન્ડ ટાસ્ક જે અસાઇન કરવામાં આવ્યા હોય ચાઇલ્ડને એની કોઈ રિકવાયરમેન્ટ ન હોય બરાબર થર્ડ પોઈન્ટ द पेरेट इज एक्सिस्टिंग मतलब पेरेन्ट त्यारनिंग होपरेटिंग सीस्टम डज नॉट अलाउ टू चाइल्ड टू कंटीन्यू इफ इट्स पेरेन्ट टर्मिनेट ज्यादी पेरेन्ट कम्प्लीट ना थाय त्या चाइल्ड ने अलाव ना करें थ्री रिजन्स हो सके कंसिडर देट इन यूनिक्स वी कैन टर्मीनेट अ प्रोसेस बाय यूजिंग ध एक्सिस्ट सीस्टम कॉल इट्स पेरेन्ट प्रोसेस मे wait for a termination of a child process by using the wait system call the wait system call returns the process identifier of a terminated child so that the parent can tell which of its possibility many children has terminated if the parent terminate however all its parent હેવ અસાઇન ટુ ધેર ન્યૂ પેરેન્ટ્સ ધ ઇનિશિયલ પ્રોસેસ એક્ઝેક્ટલી જ્યારે એક સમફ ટાઈમ એવું પણ બની શકે કે તમને જે પેરેન્ટ્સ અસાઇન કરવા મતલબ જે પ્રોસેસ છે એને પેરેન્ટ્સ અસાઇન કરવામાં આવેલા હોય તો એ જે પેરેન્ટ છે એ ટર્મિનેટ થઈ જાય તો શું થાય તો કે એને નવા પેરેન્ટ્સ અસાઇન કરવામાં આવે નવી પેરેન્ટ પ્રોસેસ અસાઇન કરવામાં આવે એના પછી આવે છે inter process communication process execution concurrently in the operating system may be either independent process or cooperating process a process is independent if it cannot affect or be affected by the other process other processes executing in the System. Any system, any process that does not share data with any other process is independent. A process is cooperating if it can affect or be affected by the other process execution in the system. Okay. એક્ઝેક્ટલી તમને જે પ્રોસેસ એક્ઝિક્યુટ કરવા માટે ઓપરેટિંગ સિસ્ટમની અંદર ઇન્ડિપેન્ડન્ટ પ્રોસેસ અને કોઓપરેટિવ પ્રોસેસ બે પ્રોસેસ આવે બરાબર હવે એક્ઝેક્ટલી ઇન્ડિપેન્ડન્ટ પ્રોસેસ છે એ શું કરે છે ઇટ કેન નોટ બી અફેક્ટેડ ઓર અફેક્ટેડ બી અફેક્ટેડ બાય ધ અધર પ્રોસેસ એક્ઝિક્યુશન ઇન્ડિપેન્ડન્ટ પ્રોસેસ હોય ને એ અફેક્ટેડ બી હોય અને નોટ અફેક્ટેડ બી હોય અધર પ્રોસેસને જ્યારે કોપરેટિંગ હોય ને ઇટ કેન બી અફેક્ટેડ ઓકે એટલે મતલબમાં અધર પ્રોસેસનું જે એક્ઝિક્યુશન થતું એની સાથે ઇફેક્ટિવ હોય ધીસ આર સેવરલ રીઝન ફોર પ્રોવાઇડિંગ એન એન્વાયરમેન્ટ ધેટ અલાવ પ્રોસેસ કોઓપરેશન ઓકે એક્ઝેક્ટલી ધેર આર સેવરલ રીઝન એના માટેના ઘણા બધા રીઝન્સ હશે फर्स्ट आए इन्फोमेशन शेरिंग कम्युनिकेशन स्पीडअप थर्ड आए मॉड्युला फोर्थ ओके। पची अलग अलग डिफरंट आए नेमिंग है देन आफ्टर बफरिंग सिंक्रोनाइजेशन, पची जीरो कैपेसिटी बाउंडेड कैपेसिटी अनबाउंडेड कैपेसिटी एक्जेक्टली अपने क्या छे तो इन्फॉर्मेशन शेरिंग सींस सेवरल यूजर में बी इंटरेस्टेड इन द सम पीस ऑफ इन्फॉर्मेशन वी मस्ट प्रोवाइड एन एरोमेट टू अलाव कॉन करंट एक्सेस टू सच इन्फॉर्मेशन कंप्यूटेशन स्पीडअप इफ वी वेन्ट टू particular task to run faster, we must break it into subtasks, each of which will be executed in parallel with other. Notice that such a speedup can be achieved only if the computer has multiple process elements. Information sharing first okay, several users may be interested in the same piece of information we must provide an environment to allow concurrent process to search information case some of memory instance files has shared kare ch. computation speed up uh, if we want a particular task to run faster, અમુક ટાસ્ક હોય એને આપણે શું કરવાના હોય સ્પીડમાં કમ્પ્લીટ કરવાના હોય ધેન આફ્ટર સબ ટાસ્ક હોય વી મસ્ટ બ્રેક ઇટ ઇન્ટુ સબ ટાસ્ક એને આપણે શું કરીએ સબ ટાસ્કની અંદર બ્રેક કરી શકીએ ઇચ ઓફ વિચ વિલ બી એક્ઝિક્યુટેડ ઇન પેરેલ વિથ ધ અધર એકબીજા સાથે એક્ઝિક્યુશનની અંદર પેરેલ હોય છે બરાબર નોટિસ ધેટ સચ અ સ્પીડ અપ કેન બી અચીવ ઓનલી ઇફ ઇટ ઇફ ધ કોમ્પ્યુટર ઇટ હેઝ મલ્ટિપલ પ્રોસેસિંગ elements for an example CPU or IO channel then modularity we, we may want to construct the system in the modular fashion dividing the sub function into separate process or threads Con convenience ઇવન અ ઇન્ડિવિઝ્યુઅલ યુઝર મે વર્ક ઓન મેની ટાસ્ક એટ ધ સેમ ટાઈમ ફોર ઇન્સ્ટાન્સ કન્વીનિયન્સ મતલબમાં એક જ યુઝર હોય કોઈ ઇન્ડિવિઝ્યુઅલ યુઝર એ એટ અ ટાઈમ મલ્ટિપલ પ્રોસે વર્ક કરતા હોય બરાબર ફોર એક્ઝામ્પલ તરીકે એડિટિંગ કરી શકે પ્રિન્ટિંગ કરી શકે કમ્પાઇલિંગ થતું હોય આ બધું પેરેલ ચલતું હોય ઓકે ધેન આફ્ટર કો ઓપરેટિંગ પ્રોસેસ ઇઝ રિક્વાયર્ડ ઇન્ટરપ્રોસેસ કોમ્યુનિકેશન કે હજી આ ઇન્ટરપ્રોસેસ કોમ્યુનિકેશન જ ચાલે છે તો એની અંદર મિકેનિઝમ ધેટ વિલ અલાઉ ધેમ ટુ એક્સચેન્જ ડેટા એન્ડ ઇન્ફોર્મેશન મિકેનિઝમ શું અલાઉ કરે છે ડેટા અને ઇન્ફોર્મેશનને ધેર આર ટુ ફંક્શનલ મોડલ ઓફ ઇન્ટરપ્રોસેસ કોમ્યુનિકેશન દેર આર ટુ ફંક્શનલ સોરી ટુ ફંડામેન્ટલ્સ મોડલ ઓફ ઇન્ટરપ્રોસેસ કમ્યુનિકેશન ઇન્ટરપ્રોસેસ કમ્યુનિકેશનના ટુ ફંડામેન્ટલ્સ છે શેડ મેમરી એન્ડ મેસેજ પાસિંગ ઇન ધ શેડ મેમરી મોડલ અ રિઝિયન ઓફ મેમરી દેટ ઇઝ શેડ બાય કો ઓપરેટિંગ પ્રોસેસ ઇઝ એસ્ટાબ્લિશ હવે આ વસ્તુ હું તમને છે ને એક્ઝામ્પલથી બતાવું કમ્યુનિકેશન મોડલ આવે ટુ ટાઈપ્સના મેસેજ પાસિંગ એન્ડ શેડ મેમરી ઓકે તો આપણે જોઈએ ઓકેઝેક્ટલી કેવું હોય શેડ મેમરી એન્ડ મેસેજ પાસિંગ એક્ઝેક્ટલી બંને પ્રોસેસ આની અંદર આવે હવે સિમ્પલી જ્યારે તમે ડેટાને પાસ ઓન કરો ત્યારે શું થાય પ્રોસેસ વન છે ને એ શેર મેમરીમાં જાય શેર મેમરીમાંથી પ્રોસેસ ટુમાં જાય પછી પ્રોસેસ થ્રીમાં જાય એમ અલગ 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 જતા જાય અને પછી ક્યાં જાય તો કે કર્નલમાં બરાબર સિકવન્સ આ રીતે ચાલતી હોય પ્રોસેસ વન ક્યાં જાય શેર મેમરી પાસેથી શેર મેમરીમાંથી પ્રોસેસ બીમાં જાય પછી પ્રોસેસ આવી રીતે જતા જાય બરાબર છેલ્લે કર્નલ પાસે પહોંચે જ્યારે મેસેજ પાસની અંદર શું થાય તમારે જેને એક્ઝેક્ટલી મેસેજ ઓન કરવાનું છે ને ત્યાં જ તે ડેટા છે જેમ કે પ્રોસેસ વન છે એ શું કરે ડિરેક્ટલી કર્નલ પાસે પ્રોસેસ ટુ છે પ્રોસેસ વનમાંથી ક્યાં જાય છે ડાયરેક્ટ કર્નલ કર્નલ પાસેથી ક્યાં જાય પ્રોસેસ બીમાં મતલબમાં આવી રીતે મેસેજ પાસિંગ થાય બરાબર ઓકે એક્ઝેક્ટલી ધેન આફ્ટર બીજી વસ્તુ Then after a region of memory that is shared by cooperating process is established. Process can be can then exchange information by reading and writing data to the shared region. In the message passing model, communication takes place by mint means of message exchange between the co-operating -oper processes message passing is useful for un unchanging smaller amount of data because no conflict need be avoided message passing is also easier to implement than a shared memory for intercom computer communication shared memory allow maximum speed and convenience the communication it is it is can be done at a memory speed when with a computer message shared memory is faster than message passing as message passing systems are typically implemented using હવે સિમ્પલી ફોર ઇન એક્ઝામ્પલ શેડ મેમરી અને મેસેજ પાસિંગ મેં તમને કીધું એમ કે જ્યારે મેસેજ પાસિંગની અંદર શું થશે તમારે મેસેજ પાસ કરવો હોય ને પ્રોસેસ બીને તો એ શું કરે પહેલાં કોને આપે મેસેજ કર્નલને કર્નલ કોને આપે પ્રોસેસ બીને પ્રોસેસ બીને મારો ડેટા પાસ ઓન કરવો છે જેમ કે એની અંદર આપણે જોયું આને આને બરાબર અને આવી રીતે આમ સિકવન્સમાં પછી ભલે કર્નલ સુધી પહોંચે આમાં કેવું થાય પહેલાં કર્નલ પાસે જાય કર્નલ પાછો પ્રોસેસ બીને મોકલે હવે આપણે એક્ઝેક્ટલી શું કરવાનું છે કે સપોઝ ફોર એન એક્ઝામ્પલ કે મારે આ પ્રોસેસને મેસેજ પહોંચાડવો છે બરાબર તો હું શું કરીશ ડિરેક્ટ મેસેજ પહોંચાડી દઈશ બરાબર શેડ મેમરી છે ને વચ્ચે એવું કામ કરે કે આ મેસેજ છે ને ડાયરેક્ટ આને પહોંચાડતી પહેલામાં શું થાય પેલા કર્નલ પાસે જાય કર્નલ પાસેથી પ્રોસેસ બી પાસે આવે ઓકે તો આ બધી ઇન્ફોર્મેશન એના રિગાર્ડિંગ છે એક્ઝેક્ટલી આની અંદર વર્કિંગ કઈ રીતે થાય છે તો શું થાય છે જ્યારે મેસેજ પાસિંગની અંદર તમારે જે ડેટા તમારે પ્રોસેસ બીને આપવો છે એ શું કોને પાસ ઓન કરવો પડે પહેલાં કર્નલને પાસ ઓન કરવો પડે કર્નલ પાસેથી પ્રોસેસ બી પાસે જાય જ્યારે શેર મેમરી શું કરે કે બંને વચ્ચે શેર મેમરી મૂકેલી હોય પ્રોસેસ એનો જે ડેટા છે એ ડાયરેક્ટ પ્રોસેસ બીને પહોંચાડી દે ઓકે સેન્ડ એન્ડ રિસીવ મેસેજ પાસિંગ ફેસિલિટી હવે એક્ઝેક્ટલી આપણે અહીંયા એક લાસ્ટ પેરેગ્રાફ જોવાનો છે મેસેજ પાસિંગ ફેસિલિટી પ્રોવાઈડ એટલીસ્ટ ટુ ઓપ્શન્સ સેન્ડ એન્ડ રિસિવ મેસેજ સેન્ડ બાય પ્રોસેસ કેન બી આઈધર ફિક્સ ઓર વેરીએબલ સાઇઝ ઇટ ઇઝ ઇટ સોરી ઇફ ओनली okay? exactly फिक्स साइज मैसेजिस कैन बी सेंड ध सीस्टम लेवल इम्प्लिमेंटेशन इज स्टेट फॉरवर्ड धीस रिस्ट्रिक्शन हव एवर मेक द टास्क ऑफ प्रोग्रामिंग मोर डिफिकल्ट ओके एक्जेक्टली शू थे स्टेट फॉरवर्डनी अंदर डेटा चाहिए फिक्स साइजिंग अंदर ओनली फिक्स साइजिंग मैसेज कैन बी सेंड ते शूँ कर सको अमुक फिक्स साइजिंग नोट મેસેજ જ પાસ કરી શકો એમાં ફિક્સ વેરિયેબલ અને સાઇઝ હોય છે સ્ટ્રેટ ફોરવર્ડની અંદર ડેટા જાય છે તો એના એ આપણે જ્યારે પ્રોગ્રામિંગ કરતા હોય ત્યારે એ ટાઈમ પર શું થઈ જાય છે ડિફિકલ્ટ બની જાય છે બરાબર વેરિયબલ સાઇઝ મેસેજ રિકવાયર્ડ અ મોર કોમ્પ્લેક્સ સિસ્ટમ લેવલ ઇમ્પ્લિમેન્ટેશન બટ પ્રોગ્રામિંગ ટાસ્ક બિકમ સિમ્પલિયર ધીસ ઇઝ અ કોમન કાઇન્ડ ઓફ ટ્રેડ ઓફ સીન થ્રુ ઓપરેટિંગ સિસ્ટમ ડિઝાઇન એના પછી આવે છે નેમિંગ એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોવાનું છે હવે ફરી એક વખત રિપીટ કરાવી દઉં તમને એક્ઝેક્ટલી આપણે શું જોયું આજે તો કે ઓપરેશન ઓન પ્રોસેસ ફર્સ્ટ આપેલું છે પ્રોસેસ ક્રિએશન અને સેકન્ડ આવે છે પ્રોસેસ ટર્મિનેશન પેરેન્ટ ચાઇલ્ડ્સ પ્રોસેસ કઈ રીતે વર્ક કરે છે એ બધી વસ્તુ આપણે જોયું ઓકે મેમરી મેનેજ કરે ફાઇલ સિસ્ટમ મેનેજ કરે ઓકે ત્યારબાદ આવ્યું પ્રોસેસ ટર્મિનેશન પછી આવે છે ઇન્ટર પ્રોસેસ કમ્યુનિકેશન કે જેમાં આપણે થ્રી થિંગ્સ અત્યારે શીખ્યા ફર્સ્ટ ઇન્ફોર્મેશન શેરિંગ સેકન્ડ કોમ્પિટિશન સ્પીડઅપ ફોર્થ આવે છે મોડ્યુલાર ઓકે મોડ્યુલા રિટીમાં આપણે ટુ થિંગ્સ શીખા શેડ મેમરી એન્ડ મેસેજ પાસિંગ શેડ મેમરી બેનિફિશિયલ છે જ્યારે મેસેજ પાસિંગમાં થોડો લોડ વધારે છે પ્લસ જ્યારે તમે પ્રોગ્રામને પ્રોગ્રામિંગ કરો છો અમુક ટાસ્ક પ્રોગ્રામિંગના કરતા હોય ત્યારે શું કરે છે મોર ડિફિકલ્ટ બીકોઝ એ શું કરે ફિક્સ સાઇઝિંગની અંદર ડેટાને પાસ ઓન કરે છે એટલા માટે ઓકે તો આટલી વસ્તુ આપણે કમ્પ્લીટલી શીખ્યા હતા